હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો આજ હું તમારે હારે મારું એક સિક્રેટ શેર કરીશ, મારા વાળનું સિક્રેટ શેર કરીશ. મને ઘણા બધા લોકો એવું પૂછે કે તમારા વાળ માટે તમે શું ઉપયોગ કરો છો, તમારા વાળ માટે કયું શેમ્પૂ, કયું તેલ ઉપયોગ કરો છો? તો હું આજે બધું શેર કરીશ. પહેલાં તો તમને હું મારા વાળ બતાવીશ કે જોઈ લો, આ મારા વાળની ગ્રોથ છે અને આ મારા વાળની લેન્થ છે. તો તમે જોઈ શકો છો કે મારા વાળની ગ્રોથ પણ સારી છે અને લેન્થ પણ સારી છે. અને હું છે ને 100% આયુર્વેદિક વસ્તુમાં જ માનું છું, એટલે એના માટે હું 100% આયુર્વેદિક તેલનો જ ઉપયોગ કરું છું, બંસી હેર ઓઇલ. બંસી હેર ઓઇલની હું બે વસ્તુનો ઉપયોગ કરું છું. એક તો આ છે બંસી શેમ્પૂ અને આ છે બંસી તેલ, અને હું આ બેયનો ઉપયોગ કરું છું. અને આની એક સરસ વાત એ છે કે આ 100% આયુર્વેદિક વસ્તુથી બનેલું છે. આ તેલનો ઉપયોગ અને શેમ્પૂનો ઉપયોગ કરવાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે, વાળની લેન્થ પણ વધશે, વાળ કાળા પણ થશે અને વાળની આવી ઘણી બધી સમસ્યાઓ છે જેને દૂર કરશે. તો પ્લીઝ, કોઈ પણ વ્યક્તિને વાળની કોઈ પણ સમસ્યા હોય તો એને આ વિડીયો શેર કરજો. અને આ છે ને 100% આયુર્વેદિક વસ્તુથી બનેલું છે. તો આમાં ભૃંગરાજ, ચણોથી, જાસૂદ, તલ, આમળા, નીમ આવી ઘણી બધી આયુર્વેદિક વસ્તુથી બનેલું છે. અને આની એક સારી વાત એ છે કે આનો ઉપયોગ ગમે એ ઉંમરના વ્યક્તિ કરી શકે, જેન્ટ્સ કરી શકે, લેડીઝ કરી શકે, નાના બાળકોને તમે આનો ઉપયોગ કરી શકો છો તેલનો અને શેમ્પૂની. અને બેસ્ટ વસ્તુ એ છે કે આ ઓનલાઈન અને ઓફલાઈન બે જગ્યાએ મળે છે. જો તમે ઓનલાઈન ન મંગાવવા માંગતા હો તો તમે આના નજીકના કોઈ પણ સ્ટોર પર જઈને માંગશો બંસી હેર ઓઇલ, તો ત્યાં તમને મળી જશે. અને જો તમે ઓનલાઈન મંગાવવા માંગતા હોય તો હું આની લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તો તમે ત્યાંથી પણ ઉપયોગ મંગાવી શકો. અને પ્લીઝ એક વખત ચોક્કસથી ઉપયોગ કરજો બંસી હેર ઓઇલ અને બંસી શેમ્પૂનો. આ મારા ખુદના અનુભવ ઉપરથી હું કહું છું, એટલે પ્લીઝ. અને આ 100% આયુર્વેદિક છે, તો તમે આના ઉપર આંખ બંધ કરીને ભરોસો કરી શકો છો. આ કોઈ નુકસાન નથી કરતું કોઈ પણ. અને આને 100% આમાં જેટલી વસ્તુ છે બધી આયુર્વેદિક છે. તો પ્લીઝ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, જેને વાળની સમસ્યા હોય એને ખાસ આ વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.